નમસ્કાર, સદદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ફરી એકવાર અમરધામ આશ્રમના આંગણેથી આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે બપોરનો પ્રસાદ અર્પણ કરવા માટે ઘણા બધા મહેમાનો આશ્રમની મુલાકાતે આવેલા છે અને પ્રેમ ભાવથી આજે પ્રભુજીઓ છે એને પ્રસાદ અર્પણ કર્યું છે. મહેમાનો પાસેથી જાણીએ શા માટે આવ્યા છે, શા ઉદ્દેશથી આવ્યા છે અને કયા ગામથી આવ્યા છે. કયા ગામથી આવ્યા છો? આંબેડી.
આંબેડી.
નજીકના જ છે ને તો.
સત્સંગ મંડળ.
કયું સત્સંગ મંડળ? કયું સત્સંગ મંડળ? ગોપી સત્સંગ મંડળના બહેનો.
હા.
અને ગોપી સત્સંગ મંડળના બહેનો ગામ આંબેડીથી અત્યારે પ્રભુજીને પ્રસાદ અર્પણ કર્યો છે. અને આજના પ્રસાદના મેનુમાં શું હતું?
ખમણ ને રોટલી ને
ખીર, ખમણ, ચણાનું શાક, રોટલી. કેવી મજા આવી? આવશો ને પાછા? પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા તો આવશો, પણ હવે સેવા કરવા આવશો?
ગઈઠાની સેવા પેલા, પછી અમે અહીંયા આવી.
બોલાવવામાં તો એવું છે કે સામે છે ને આપણે દરવાજો રહ્યો ને કે બંધ નથી કરતા. કે આમાં એવું છે કે આ બધી વસ્તુ રહી કરવામાં બધાને બહુ અઘરું પડે છે, એટલે કોઈ આવે નહીં. આવા વાળા તો જો કે આવે એવું નથી, પણ બધા નો આવે એમ. શું વીડિયો જોવો છો? કોણ જોવે છે વીડિયો? તમે જોવો છો?
બધાય જોવે છે.
તમને ખબર હતી અહીંયા આશ્રમ બન્યો એમ?
હા, વિડીયો જોયો તો ખબર હતી.
આ બેન તો બીજી વાર આવ્યા.
તમે તો આવેલા છો.
અમે તો ચાંદલી હતો ને તમારા આશ્રમ ત્યારે આવ્યા હતા.
ચાંદલી આવી ગયેલા છો, ખૂબ સરસ. આવતા રહીજો, ફરી પાછા આવશો ને?
આવું કેમ ન આવી?
શું નામ તમારું? પહેલેથી નામ જ ચાલુ.
મધુબેન.
મધુબેન.
વિદ્યાબેન.
વિદ્યાબેન.
ધીતિબેન.
મંજુબેન.
મનીષાબેન.
જયશ્રીબેન.
વિજયાબેન.
કૃષ્ણાબેન.
હંસાબેન.
ખૂબ ખૂબ આભાર તમારો સૌનો. ગોપી મંડળના બહેનો છે, આંબેડીથી આવ્યા છે અને આપ સૌનો ખૂબ ખૂબ આભાર. પ્રભુજીને પ્રેમ ભાવથી પ્રસાદ અર્પણ કર્યો છે અને ખૂબ આનંદ કર્યો છે. અને આ આંબેડી ગામ એ આપણે આશ્રમથી ખૂબ નજીકનું ગામ છે. સ્વયંસેવક ભાઈઓ પણ ઘણા બધા આંબેડી ગામના આવે છે. તો સમસ્ત આંબેડી ગામના સ્વયંસેવકો અને આજે જે પ્રસાદ અર્પણ કરવા માટે બહેનો આવ્યા છે, બધાનો અમરધામ આશ્રમ અને સાથી પરિવાર વતી ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આવતા રહેજો.